એ સરપંચ તો સરપંચ કહેવાય, એના હોમું પંગો લેવાય.
સરપંચ, ઓ સરપંચ,
અલ્યા ખાટો ભાઈ આવો. હા,
કહું છું ગોમના કોઈ સમાચાર હોભળ્યા છે?
એટલે કમા જતું કોઈ આપણે નહીં આવા શી કરું શેમ
અરે સરપંચ, તમને હું વાત કરું, પેલા શેહુભાઈ નહીં, ઈવોને આ છોકરાએ ના કરવાનું કર્યું છે. કયો
એટલે?
અમારા ઘેર હવારના પોનમાં સમાચાર અમે હોભળ્યા અને બધો ગુપચુપ વાતો કરતો હતો ને, તે મારા ડોશી કહેતી હતી મને.
હા, એવું?
તો
અલ્યા આપણા ગામમાં છે મળ્યા ખબર નહીં ને, હું સરપંચ છું ગામમાં, કે કોઈ વસ્તુ ખરાબ થવી ના જોવે કે કોઈ થવું ના જોવે.
વાત સાચી છે સરપંચ, પણ શેહો ખાતોય નહીં કે પીતોય નહીં અને કહે છે મારે તો દવા પીને મરી જવું છે.
તો મરી જા કે તાણ હું કા છોકરા ધ્યાન રાખતો નહીં કે તાણે ધ્યાન રાખવી પડે છોકરાને, ના કરવાનું કરે છે ને પછી રોવા છે ને દવા પીવાના દાડા આવે છે.
સરપંચ આવું ના કહેવાય. કાલ ઉઠીને
હે,
ઓનો રસ્તો કોક સરપંચ તમારે જ કરવો પડશે. જો નકર આબરૂ પહેલી તો તમારી જ, કે ગામનો સરપંચ શું કરતો હતો
ગોમની આબરૂ એ મારી આબરૂ છે અને ગોમમાં ખોટું ના થવું જોવે.
તો પછી
મારા બેહતા જો આ થાય ને તો બસ મારા ટોકણી પોણી લઈને મરી જવું પડે.
લે હરજો, હું સ્પેશિયલ તમને બોલાવવા આવ્યો છું.
એટલે મારા પંચાયતમાં જવું હતું ને,
પંચાયત તો જજો તમે બપોર પછી, પણ પેલા શેહાપન ઘેર હેડો.
લે આળે છે એલાને કહું હેડ હેડ, છોકરાને કાબુ રાખતો નહીં પેલાને વળી હવે દવા પીવાના દાડા અટકી જાય છે.
લ્યો.
તો મને ફોન શેમ કર્યો નહીં મને આજ? રોજ ફોન આવે છે આ ટાઈમ, મને ફોન શેમ નહીં આવ્યો? લાજે મને કરવા દેજે.
હેલો,
હલો,
બોલો.
શું કરે છે?
કોઈ નહીં યાર, બેહીશું.
આ ફોન શેમ નહીં કર્યો તે આજ મને?
હા,
ફોન શેમ નહીં કર્યો?
કોણ થોડું કોમ હતું એટલે ના કરે.
થોડું ઉતાવળું બોલ, અવાજ નહીં આવતો.
નહીં આવતો?
ના,
બોલો.
કહું છું આજ ફોન શેમ નહીં કર્યો તે?
એ ફોન થોડું કોમ હતું ને એટલે નહીં કર્યું.
એવું?
ઓહો.
હા, મૂકું તો ફોન શેમ ના કર્યો? હું તો ખેતરમાં આવ્યો તો બાપુ કે જાવ ઓટો મારી આય, તે પેકણ આવીને બેઠો છું, એક્ટિવા લઈને આવ્યો.
હા.
હા, હું કહેતો હતો,
હા, બોલો.
કહું છું મેં તને પેલી વાત કરી ખબર છે, આપણો લગ્ન કરવાની, પ્રેમ લગ્ન. કોણ?
તમારી વાત સાચી પ્રેમ લગનની, પણ આપણો આબરૂનું નહીં જોવાનું લે.
પણ મારી વાત હોભળ, આપણે કોર્ટમાં લગ્ન કરી નાખીએ ને બધું પટી જાય અને આ બધી જફાઓ બધી કરવાની ના હોય. આપણે તને ખબર તો છે, ઘટા તો તારા ઘરવાળો ના માનો કો તો મારા ના માનો, તો પાછા ડખા ના પડકે.
પણ તમારી વાત સાચી, પણ આ આબરૂ નહીં જોવાની? આ મહેલામાં વસ્તી છે એવી વાતો કરો, આ બીજી પબ્લિક નું નહીં વાપરવાનું, મા બાપની આબરૂ ના જાય.
એટલે આબરૂ તો બધું કશું એવું ના હોય યાર, તને શેમ સમજણ નહીં પડતી?
ના, આપડે પ્રેમ લગન નહીં કરો, ઘરના બધા મોની જાય ને રાજી ખુશી જ લગન કરવો, આવું પ્રેમ લગન ના કરો.
પણ તને બીક લાગે છે કે? હા, હાની બીક લાગે?
બીક તો લાગે જ કે આ આબરૂ જાય.
અરે હું નહીં બેઠો, મારો બાપો સરપંચ, તું કા ચિંતા કરે છે કે?
બીક તો લાગે જ કે મારા બાપાની આબરૂ જાય, તમારા બાપાની આબરૂ જાય, કેટલી આબરૂ જાય તમને ખબર હે?
તું આબરૂની વાત જવા દે, બીકની વાત જવા દે, તારે ચિંતા કરવાની નહીં. હું કહું ને એટલું કરવાનું છે. જો મારો બાપો સરપંચ છે ને એટલે કોઈ ચિંતા કરવાની નહીં તારે. જો આપણે કોઈ કશું કહે નહીં આપણને, તને કહું જો.
પણ આપડે રાજી ખુશી કર્યા હોય લગન તો ના હારું, આવી રીતના પ્રેમ લગન નહીં કરવો લે, રવા દેવાનો.
હા, પણ આપણે રાજી ખુશી જ કહેવાય કરવાનો છે ને લગ્ન. છો હું તો હળા માળા કંઈ કરવાનો છું.
પણ આ આબરૂનું
એ તો વાત બંધ બંધ કરજે તું, હું કહું ને એટલું કર.
હ
આપણે ફાઇનલ લગ્ન કરવાનો છે, બરાબર?
આમ કોઈ થશે તો પછી
હું નહીં બેઠો,
હા, કોક કોક મારવા આવે તમને તો પછી શું કરવાનું?
મારો બાપો સરપંચ છે, કોઈની તાકાત નહીં ગામમાં, કશું આખા જગતમાં કે મને કોઈ ઓગળી, આપણે બેનો ઓગળી ડાળીએ કે તું બર.
જો મને તો બીક લાગે છે, હું તો કઉ તો
અરે પણ હું નહીં, એ બધી ચિંતા ના કરતું, બરાબર?
કોઈ થવું ના જોવો પાછું આ કીધું તમને.
અરે કશું નહીં થાય. અને એક કામ કર, પછી થોડી વાર તમે ફોન કરો, એમ હેતરમાં તું ઓટો મારી દઉં.
હા રેડો.
હો, આમ ફોન ઉઠાવજે પાછી.
હા હારું.
હા રે, મેં કહું હે એક તો બે ભાઈ છે.
હા.
અરે હું બેઠો છું આખો, મારો બાપ સરપંચ છે, એ બધું તારો શું બીવાવા ના આવે છે? થોડી સીધી રીતે ના મળે તો પછી એવું જ કરવું પડે.
ચેવુભાઈ, ચેવુભાઈ, શાના છોકરો ના આવી ગયો તમારો?
નાગજીભાઈ, હું વાત કરું હારું, કાલે કાલે દારા તો હતો, હોજે એમ તો ખાઈ પીને ઊંઘ્યો છે અને સવારમાં આવીને માં પેલું બેહો દોઈને પછી દૂધ ભરાવા જવા ઉઠાડવા આવી તે હતો જ નહીં.
હમ હા હા, એટલે ખાટલામાં હતો જ નહીં.
રાતનો ફરાર થઈ ગયેલો છે. અને રાતે નાગજીભાઈ આવું સપને કદું નતું વિચાર્યું કે છોકરો આવું કરશે, બોલો આબરૂ કાઢશે.
પણ ચેવું, તમે ધ્યાન રાખીએ બે જણો?
કદી વિશ્વાસ હતો ના, ઘેર ને ઘેર કોમ હોય તો હેતમ જાય, નકર ઘેર જ કોમ કરે. અમે તો આવું વિચાર્યું એ નતું સપને કે આ આયરું આવું ડગલું ભરશે.
આમ તો તમારે બે જણાનું શું છે, ધ્યાન રાખવું પડે. હું કેટલું હોભળવાનું થવા તારે,
વાત સાચી છે, પણ અમે
લોકો વાતો કરશે.
છોકરું
અમે અમારા કોમમાં ને કોમમાં છોકરાને ખબર નહીં, અમે વિશ્વાસુ રહ્યા છોકરાના.
સમજો.
છોકરાના શેડી શેડીએ શું ફરીએ કે.
ના ના, વાત એ હાચી, પણ આમાં શું છે, આપણે બધાને ધ્યાન રાખવું તો પડશે. આવો, હા સરપંચ, આવો આવો આવો, બે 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 બે, આવો આવો ખાટા આવો આવો.
ઓ હા,
બે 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 બે
ના, બે બે, તમે બે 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 બે.
બેહો નાગજીભાઈ.
હા,
હું ચાલે આ વાત સાચી છે લે ચેવું ભાઈ? હા, આ કાળિયાને કોઈક ડગલું અવળું પડી છે. હા, તો હું ધ્યાન રાખો છો એટલે તમે બે જણો? હા, પોતાનો છોકરો છે ને તમે ધ્યાન રાખતા નહીં.
આમ તો ખોટું જ કહેવાય કે ના?
ખોટું ને તદંતર ખોટું છે, સદંતર ખોટું થયું છે.
એ વાત તમારી સાચી છે હો.
છોકરાને પેલા બધા વેતો મેલવાનો ને પછી રોવાનું.
શોય જતો ના, કુવાથી ઘેર ને ઘેરથી કુવો, કોમ વગર શોય નીકળતો જ ના રહ્યો.
એવું ભાઈ રોહો નહીં, ચિંતા કરશો નહીં ભાભી. અને સરપંચ હોપળો, જે થવાનું છે એ થઈ ગયું છે.
અરે થવાનું થઈ ગયું, આ તો યોનો છોકરો છે, મારો છોકરો આવું કરે ને તો મેં તો ને ટોટિયાને બોટિયા પાછી નાખું, કાંટો કાપી નાખું હું તો.
ના ના, વાત સાચી છે કાકા, સજા કરવી જ પડે.
તાણે
હવે સરપંચ હોપળો, મા બાપ તો છોકરાના શેડી શેડી શું રખડ્યું કયો?
અરે મા બાપ રખડી ના, પણ ધ્યાન તો આલવી પડે કે છોકરો શું જાય ને શું કરે છે. આ તમારે નહીં, મારા ને શું કરવાના વાળા આયા છે ગોમમાં
આ શરમ તો આવે જ કઈ યાર કે આ હું સરપંચ તારી આવું થયું એટલે
કે ફલાણા ગોમમાં આવું થયું, કોક બીજો હી ખાય યાર ભલા આદમી. તાણ વળી હન
હળો હવે જે પેલું એ છે
અમારી તો હું ભૂલ, અમે એને ભણાયો ગણાયો બધું કર્યું.
આખી દુનિયા ભણાવ, તમે એકલો ભણાવો છો?
કર્યું. શિવબા અમુક ખોળવાનું કરો, અરે અમુક ખોળવાનું કરો.
આખો મા બાપ બધા ભણાવે છે.
હવે છોકરાને શેડી શેડી ચાલતું ફરીએ, મોટો થયો.
અને આપણો એ જળી જાય ને ઘેર આવે તો ભાજી નાખજો પાછા. હા, એને પાછા આરતી ના ઉતારતા કે બેટા શું કર્યું શું કર્યું.
ઓનો રસ્તો કરવાનું કરો અને હોગવાનું કરો.
હા હા હા, હગે વાલે કો તો ફોન બોન કરો, એનો ફોન તો હક તમારા જોડે નંબર
હું કેવું નાગજીભાઈ? તાણે જો સરપંચ, છોકરાએ ભૂલ કરી છે, મા બાપને તો ભૂલ નહીં કરી કે?
એટલે આપણે છોકરો શો પર છે ને શું કરે છે ને કોઈ અત્યારે નહીં ગયો. હા, પેલી બધી ખબર હે, ફોન કરતો હા, શું કરો છો ને હું નહીં કરતા, નહીં જોણતો બે જણો.
એટલે સર સરપંચ હોભળો છોક
અમને તો ખબર જ નહીં કે એ વખત જે વખત વાત કરતો ને જે વખત આ જતો રહ્યો. હવારે હું ડેરી જવાનું હતું, દૂધ ભરાવા મોકલવા ઉઠાડવા જઈ તે હતો જ નહીં, અને તું પાછળથી ખબર પડી કે આવું થયું.
લડો બેહી રે, કોઈ દાડા નહીં વળે, ઓનો રસ્તો કાઢો.
બાબળો પકડી લાવીએ તો પછી માર પડી જાવ હો, પછી કહેતા ના સેવું ભાઈ ને એ કાળિયાને શું કીધું, ગમે તે હોકવાન તો કરીએ છીએ અમે. અને કોઈક બીજોને શીખવાડજે, બીજા છોકરોને ખરાબ કરજે આવું.
લડો અને હોગી લાવ,
કરીએ આવું ના થાય એનું શરમાની આ તો વાત થઈ.
તાણે
ચિંતા કરશો નહીં છે ભાઈ, હોગી લાવશું, ચિંતા કરશો નહીં ભાભી, રોહો નહીં.
હવે રોયા કોઈ દાડા વળશે
પેલા ધ્યાન આલ્યું નહીં અને અમુક તમે પેલી કરો છો ચાલે.
ને હટજો, મારા થોડું કોમ છે, પેલા સાહેબને વાત કરું, હેડજો.
લડજો, લડો.
હડો અમુક તપાસ કરજો.
હા, પોલીસ સ્ટેશન હેડો.
આમાં બાપો વળે કે ખરું કરજે ખરું કરજે, કે નજીક ખરું કર્યું હોય તો.
હોય
બોલ ભાઈ.
અમારા ગામમાં શેમ આવ્યો?
ચમ
શેમ આવ્યો એમ કહું છું
મારું ફઈનું ઘર છે તે ના આવું?
કે તાર ફઈનું ઘર ફરી નહીં જવાતું?
હું તો ગમે તે રસ્તે જવું, તારો તું મારા માલિક છે
માલિક નહીં પણ તાર ફઈના ઘેર ફરીને જવાના. હું અથાઈ નહીં નીકળવાનું પાછા ચીક કહી દીધું પાછું,
નકર
નકર માર ખાય એ પાછું.
એ મારવાળા તો જતા રહ્યા ઉપર બધા, સમજણ પડી?
ખબર તો પાછી મને મારવા વાળા જતા રે પાછા.
એ ખબર હોય એટલે જ કહું છું તાર હું એ.
એક પાળો ઊંધો કઈ આવ્યો હાલ નાલું આય કણ
તું જાય યાર, મગજમારી કર્યા કે મારા જોડે. આ તો નહીં કોઈ એ કોકના કોઈના બાપાનો રસ્તો ગમે તે થઈને ગમમાં થઈને નીકળે. મારા ફઈનું ઘર છે, હું તો ગમે તે ગમે તે રીતે આવું.
તે બે ત્રણ ત્રણ દાડે તમારે ફઈના ઘેર આવવાનું હોય. અમે આ ઘાર વાટતા રહેતા ના, તમે અથાઈને નીકળો છો રોજ.
અને મારું ફઈનું ઘર છે તો હું ગમે ત્યારે આવું, રોજ આવું તો તમારું શું તારો શું મતલબ કે બધો મારે ગમે
ફરીને નીકળતો હોય તો અથાઈને રોજ નીકળતો ખબર નહીં, નકર માર ખાય એક દાડો.
પોતાને જ નીકળા, પોતાને જ નીકળા.
એક આમ બે કે બાળી કુડે પાછો ખબર નહીં મારી પાછી અડજે નહીં લફડાઈ પડશે પાછો.
અડજે તાકાત હોય તો.
આમ નીકળતો ના કરી આજ સુધી.
ખાટાભાઈ, જો આ ચેહાના છોકરાની આપણે અરજી આલી છે પોલીસ સ્ટેશન, પોલીસ વાળા હોગી જ નાખશે ગમે તે કરીને, ગમે તે જતો રહ્યો ને તો એ.
બોલો સરપંચ. પોલીસ વાળા તો હોગી નાખી છે, ગમે તે હંતોણો હોય ને તો એના લોકેશન મારશે એટલે હોગી કાઢશી.
હા, પણ આમાં એવું છે, આ શેહલાનો ને એ ભાભીના મોક છે. આ મા બાપ વર ના રાખે ને એમાં ડખાતો હોય બધા.
હવે સર સરપંચ આપણને બધી ખબર છે, પણ આપણા હવે શેહબન જે થયું છે આપણે કહેવાય તો નહીં કા.
આ તો એક છોકરું છે તે કાળું કાળું કાળું, એટલે કાળું તો ભાજી નાખવાનો હોય શેનો આ આવા પગલો ભરે. આ તો એ છે નકર એ જગ્યાએ જો મારા છોકરાએ આવું કર્યું ને તો ખરેખર હું છે ને એને ઘરમાં કોઈ સિવિલ ના હંગરા એવો કઈ નાખું.
એ એ બધી વાત પડી મેં કહો, તમારા ટીનિયાનો સંબંધ કરવો છે, હગું કરવું છે?
બોલો. હા હા, અલે હા, હવે હગો તો ઘણો આવે છે મારા ભાઈ.
મારા હાળાની સોડી છે, ભણેલી છે અને હજી કોલેજ પહેલી કોલેજમાં આવી છે અને તમારે ટીનિયો ભણે છે, કરવું હોય તો કયો
હા, એવું છે. મારા છોકરો તો ભણાતો છે, આથી બીજી કોલેજ છે, બરોબર છે.
તે
તે સારું હોય તો બતાવો, બેન હરખાઈ આવે તો આપણે સારું કે
સમાચાર કહેજો તમે તાર હો કે
કશું હતો નહીં. હોબળો ઓ મહિનો હવે આ બે વર્ષ સીડી તો પહેણાવ પડશે, એના કરતી સંબંધ કરીને મેલ લે, બરોબર છે. બાર મહિના સો મહિના પછી વળી પોર ને પરા લગ્ન કરી દો.
કશો વાંધો નહીં હો. તમે જાર માણસ સ્વભાવનો સોડી દેખાવની અને સોડી પહેલી કોલેજ કરે છે.
પણ સારું છે ને, હમ આપણે ઓછું ને ચાલશે મારા ભાઈ, પણ બીજું કોઈ ડખાવાળું ના હોજો.
હા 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 બરાબર.
હા,
અને તમે દસ માણસ લઈને જાઓ ને તોય પાછા પડી જવા નહીં માણસ બોલાવવામાં.
એવું છે, કશું વાંધો નહીં.
હા
હળો વાત તો તમે લો સમાચાર, એવું હોય તો પછી એ દાડ જે એને રજા હોય દાડ બોલાવો.
મારા હાથમાં જ છે, ચિંતા કરશો નહીં, તમારી તૈયારી જોઉં.
એવું છે, કશું વાંધો નહીં. હા હા, હારો.
લે હળો હો.
હા.
ડોહા, રોટલા થઈ રહ્યા, હેડો ખાઈ લો કહું.
કોઈ ખાવું નહીં ડોશી.
શમ
છોકરાએ કશા કોમનો મેલ્યો નહીં ડોશી.
અલ્યા ડોહા, મગજ તક નહીં તમાર મોય? આ તો હાવ હારી ગયા છો. કાઠા થો ડોહા, કાઠા થો.
ડોશી પણ
તમે આવું કરશો તો હું શું છે
આપણા છોકરાએ આ પગલું ભર્યું તાણે ગોમવાળા મેણો મારે છે કે ગોમમાં અત્યારે મોટું બતાવવાના લાયક મેલ્યો નહીં.
ડોહા? પણ આપણે તો મજૂરી કરીએ છીએ બે ટંક, બીજું આપણે ચોઈ ને કોઈ ખરાબ સંસ્કાર આલ્યા, એને આવું કર્યું એમાં આપણું હું દોષ કહેતા? એ તો ગોમ વાળા કે છે મૂકી હવે કભી થોડી આવું આવા સંસ્કાર આલ્યા હતા એને.
આવો અત્યારે ગોમમાં જવાના લાયક મેલ્યો નહીં ડોશી મને.
ડોહા, તે ચિંતા ના કરશો, એનું એ કોક નિરાકરણ કરશે.
આવા
વાપરો કુ પેલી શાંતામ ફોન કરો કે ઈ જેવો હોય છે, એને કોઈ હમાસા મળ્યા હોય તો
ફોન સ્વિચ ઓફ આવશે નહીં નતો ફોન કર્યો.
તો ખાઈ લેજો પેલા થોડું એક.
બાપા
હું ચાલે ઈ ખરું કમ્પ્લીટ કરીને આવ્યો છે કે?
કમ્પ્લીટ કરીને આવ્યું છે એમ નહીં કર્યું? જોઈ આવો ના હોય તો.
નકર પાછો તું તો બધા કોમોમાં વેઠા જ વાળું છે.
હો વેઠ વાળતા આવું બોલ બોલ કરો છો આખો દાડી.
હરખું કામ કરો તો ના બોલ લે.
અને બાપા ચંદ્રિકા શું થઈ?
એ રે ઈન બેનપણી પાન બેહવા જઈશ.
એ બેનપણી પાંચ અમે નહીં જવા દેવાની આજથી કદી એ ના જવા દેવાની છે એમ તે
શમ એટલે કોમ પટી જાય પછી જાય, શું હતો આવે?
આપણા ઘેર અને આપણું ઘર, બીજું શોય ના જવા દેવાની.
એટલે બાપ તું શું કે હું શું?
તમે છો બાપુ
તમે તો કોમમાં વેઠ વાળો છો ને, તો સારું કોમ કરીને ઘડીક બેહવા નરવી પડે તો જાય બેહવા.
શોય નહીં જવા દેવાની, અમે ઘેર ને ઘેર રવા દેવાની. ઘેરથી હેતમ, હેતમથી ઘેર, બસ.
સારું, મને શીખવાડશો નહીં, જો કે આવું છું આટલી ઓર ભાગીને જો. યાર મને શીખવાડશે.
એટલે આ નાગજીભાઈ, ઓ નાગજીભાઈ, ઓ
હા ખાટાભાઈ આવો. સમ છો જી આ
હવારોના પોલીસ સ્ટેશન જ્યાં તા ખબર નહીં તમને?
ઓવા પેલા ચેહુન છોકરા પેલી.
ડખો કર્યો છે કાર્ય.
હા ઓ ખરી વાત છે,
એ પોલીસ સ્ટેશનમાં કેસ લખાવવો પડે તો પોલીસ ગમે જેવું લોકેશન મારીને હોગી કાઢે.
બરોબર. હા વાત સાચી છે હો.
તાણ પછી આ તો કરવું પડે કે
ના ના કરવું પડે, પેલા એ કરવું પડે.
આ જોક મારા ઓળખે છે એવું કર્યું છે, આખું ગોમ સગડોળે નહીં ચડાયું
સગડોળે સડાયું કાકા, ખોટું કોમ થયું છે એટલે વાત સાચી છે તમારી હો.
તાણ પછી યાર. પણ નાગજીભાઈ, સરપંચના ઘરમાં એક વાત કરું?
હા કરવા તે હની વાત છે.
હગાની મારે ઓ હાડાને છોડી છે કે તે ઓન સરપંચનો છોકરો દેખાવો દેખાવનો છે અને પેલી કોલેજ કરે છે અમારા હાડાને છોડી.
સરપંચના ઘેર ઓહ સાલા તે કરાવો હગું સારું તો કોઈ જોવા જેવું નહીં, બધી રીતે કમ્પ્લીટ છે.
હા ના હોય તો હગું કરાવી દઉં. હા
હા ના કરાવી દો ને, તમારે બે એના પાછો મેળે છે.
ઓ તે હવારના પોલીસ સ્ટેશન જતા કા ત્યાં ઓટો મારતો ખેતરમાં.
હા હાર હો. હા.
હો હા પૈ ગયો.
હું કીધું ભૂપતજી? અરે મારા છોકરાની સંબંધની વાત ચાલે છે હમણાં. તમે કહો છો સાચી વાત છે, મોરવાઈ થવું છે, પણ મારા પેલા ખાટાભાઈ અમને વાત કરી છે હમણાં. હવે એ ગમાના ને છોકરાને તો પછી આગળ વાત કરી હડો. હો અરે વાત સાચી છે, બધું જોવા જેવું નહીં, પણ આપણા કોકને બોલે એનો હું પેલા હા રડો તો મળું હડો. હો એ હા હા શું રાખલી છે લ્યા?
હું બાબા હું તો ફઈ નહીં ગયો તો, ફઈ નહીં ગયો તો
હા અલ્યા ફઈનાઈ હું ગાલી છે? બે દાડે બે દાડે પોસી જો ચીકણ. આ કોમ જેટલું છે ઘરનું?
એ તો ખાલી ભેગો થવા જતો.
શનિવાર દાડે તો જોતો, આ પાછું મંગળવાર થયો, વચમાં બે દાડા જશે.
એ તો હું હતો આપણે ફઈ નહીં ગયો,
એ તાર ફઈને કહી દઉં.
ફઈ નહીં જોજો કે એમાં શું હતો?
અરે આપણે શરમ રાખ કે થોડી, રોજ રોજ ના જતું રહેવા બે દાડે બે દાડે. એ તો ના કી તાર ફઈ તને એમ કી ના આવતો એમ
એ ફઈ બોલાવું જ મને.
ફઈ બોલાવે છે, ફઈ બોલાવે છે, ઘરનું વર રાખ કે. હાલ મારા હળામળા પોકું છું ખબર નહીં પેલા શેહુપાના છોકરાએ કેવું કર્યું છે બધું, તને ખબર જ નહીં.
શું કર્યું? ના મને તો ખબર નહીં.
હવે મારા મોટા કોઈ બોલાય ને મારા ના કહેવાય તને વાતો બધી. એ તો તને હમાસાર મળશે હોભળ.
હમ
એ વાત જવા દેજે, એવી વાત ખોટી કરવી નહીં, ગંધાતી વાત.
હમ હમ
પણ હોભળ બેટા, આપણે પેલા ખાટો પર નહીં, આપણે મારા ગાજ ફરે છે રે ભાઈ બન મારા એ રહ્યા બેટા એક વાત કરતા હતા તારી.
ઓ વાહ વાહ, મારી વાત?
એટલે તારી વાત એટલે કે સંબંધની વાત કરતા હતા કે એક ઈવન હાળાની છોડી છે કે તે કે કોલેજ કરે છે ને કે કે તમારી સંબંધ કા મૂકું મારા પેલા ટીણીયાને પૂછું, ટીણીઓ કહેતો એક દાડ જોઈ આવો બસ ગમે તો બરોબર. તને હું કીધું એટલે તારે રજા હોય દાડ કે એટલે આપણે એવું હતો મહેમાન એ આવે કે આપણે જઈ આવો, બરોબર છે?
એક વાત કહું બાપા, મારા છે ને લગ્ન હમણાં કરવો નહીં, મારે પહેણું નહીં હમણાં.
હા અલ્યા હાલ છો પેણાનો છે ઊંડની સાલમાં પે તો ખાલી સંબંધ કરીને મેલ લે, જોઈને તો મેલ, તને ગમે છે કે નહીં સંબંધ કરીને મેલ લે આપણા.
પણ મારા નહીં સંબંધ નહીં કરવું મારા.
એ બધા હકન મારા ના ના પડાય, કેટલો હકન તું ના પાડે છે લ્યા કે મારા નહીં પેણું નહીં પેણું, પણ મારા શોખ મોટું બતાવવાનું છે કે નહીં બતાવવાનું? બધા ના પાડવાની.
એટલે છે ને આ જોઈએ હેડ, તું શનિવારે એવા રજા પડે ને એટલે જોઈએ હળો, ગમે તો પછી હાફ પાડી દે, સંબંધ કરી મેલ લે ખાલી, બરાબર? એને અમે એ કોક ઈવન હાળાને છોડીએ કોલેજ કરે છે લ્યા, અને તું બીજી કોલેજ, આપણે શું વાંધો છે?
મારા શોય સંબંધ કરવું નહીં. અને જો મારી વાત સાંભળો,
અને સંબંધ નહીં કરો એટલે તું શમ એટલે
મારી વાત સાંભળો પહેલા તમને ચોખ્ખી અને સ્પષ્ટ વાત કહું છું.
હાણી વળી હું છે હું છે
મારી વાત સાંભળો પહેલા. મારો મેં સોડી ખોળીને મેકી છે, એ કલર લગ્ન કરવાનો છું.
હા?